તો સુરતના સચિન વિસ્તારમાં શ્રીનાથજી જ્વેલર્સમાં ચાર લૂંટારુઓએ લૂંટના ઈરાદે ફાયરિંગ કરી વેપારી આશીષ રાજપરાની હત્યા કરી. આ ઘટનાના વિરોધમાં સચિન બજારની ચારસોથી વધુ દુકાનોને બંધ રાખવામાં આવી. વેપારીઓએ બજારમાં પોલીસ ચોકી બનાવવા અને રાત્રે પેટ્રોલિંગ વધારવાની માંગ કરી છે. ધારાસભ્ય સંદીપ દેસાઈના વિસ્તારમાં કાયદો વ્યવસ્થા પર સવાલ ઊભા થયા છે. લોકોએ લૂંટારૂને ઝડપી લીધો, જ્યારે અન્ય ત્રણ આરોપી ફરાર છે. વેપારીઓએ આરોપીને કડક સજા ફટકારવાની માંગ કરી છે.
શહેરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે ત્યારે સચિન વિસ્તારમાં ગત રોજ મોડી રાત્રે ફાયરિંગ વિથ લૂંટનો બનાવ સામે આવ્યો હતો, ત્યારે વેપારીઓ દ્વારા સચિન બજાર જે છે તે સંપૂર્ણ બંધ રાખવામાં આવ્યો છે. કારણ શું છે ત્યારે આપણે વેપારીઓ જોડે જ પૂછીશું. સાહેબ, શા માટે દુકાનો બંધ રાખવામાં આવી છે, શું કહેશો?
ગઈકાલે સાંજે સાડા આઠથી નવ વાગ્યા વચ્ચે લૂંટ વિથ મર્ડરની ઘટના જે બનેલી છે, એમાં અમારે એક મતલબ જ્વેલર્સના માલિક હતા આશીષભાઈ કરીને, એમનું મર્ડર પણ થયેલું છે, ગોળી વાગેલી હતી. અને હિસાબથી પૂરા સચિન વિસ્તારમાં જેટલી બી દુકાનો છે એ આજે બંધ પાડેલી છે. કમસે કમ ચારસોથી પાંચસો દુકાનો જેવી હશે અને માંગ તો એટલી જ છે કે દર વખતે આવી નાની મોટી ઘટનાઓ બનતી રહે છે, તો અમારે તો પોલીસ પ્રશાસનને સાહેબોને એટલું જ કહેવાનું છે કે કંઈક કડક સુરક્ષા કરે ને કોઈ એવી પોલીસ ચોકી અહીંયા નીચે મૂકે અહીંયા, તો અમારે માટે પણ સારું છે.
બી ઘટના અતિ ગરમી ગંભીર છે, કારણ કે કે અમારા વ્યાપારી મિત્રને આવી રીતે, એટલે ફિલ્મી શૂટિંગથી આવી રીતે મારે, પછી લૂંટપાટ કરે, એના પછી આપણે કહેવાનો મતલબ એ કે આ દિગ્ગજ નેતાનો વિસ્તાર છે કે સંદીપભાઈ દેસાઈનો, એના પછી સી આર પાટીલનો, આવા એરિયામાં આવી ઘટના બનતી હોય તો પ્રશાસન જરીક નાકામ હોય. એનો મતલબ કે પ્રશાસન પોલીસ એવી હોવી જોઈએ કે એરિયાની અંદર એવી ઘટના ના બને.
બીજી તરફ આપણે દ્રશ્યો પણ બતાવી રહ્યા છે કે અત્યારે સંપૂર્ણ સચિન માર્કેટ જે આવેલું છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. વેપારી જણાવી રહ્યા છે કે જે ઘટના બની છે ખૂબ જ ગંભીર છે. સુરતની કાયદો વ્યવસ્થાની સામે અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ જે વિસ્તાર સચિન વિસ્તાર ધારાસભ્ય સંદીપ દેસાઈનો ગણવામાં આવતો હોય છે અને પોલીસ કોઈ પણ પ્રકારે અહીં પેટ્રોલિંગ નથી કરી રહી તેવું લોકો પણ જણાવી રહ્યા છે. રાત્રિ દરમિયાન પોલીસ કર્મચારીઓ અહીં જોવા મળી જોવા મળવા જોઈએ તેવી વાત કરવામાં આવી રહી છે. નજીકમાં એક પોલીસ ચોકી મૂકવાની માંગ જે છે તે વેપારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. Sai Jagtap, G S T V, Surat.